કારણ કે મેન બીક લાગે, ભય લાગે, હકીકતમાં એવું છે નહીં, પણ એને જોઈને એનું નામ સાંભળીને જે બી જાય, રકમ જોઈને જ બી જાય, એનું નામ છે ગણિત અને રીઝનિંગ. બરોબર? પણ આ જે ભય છે એ ભયને દૂર કરવા વાળા એક ભાઈ છે, એનું નામ છે બકુલભાઈ. નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું આઝાદ એજ્યુકેશનમાં. તો આજે આપણે વાત કરવાની છે કે બુક લિસ્ટ એટલે કે પોલીસ કોન્સ્ટેબલ જો બનવું હોય તો કઈ બુક તમારે વાંચવી, એવી ઘણા બધા મિત્રોની જે કોમેન્ટ હતી કે તમે કઈ બુક લિસ્ટ વાંચી છે તેનો એક વીડિયો બનાવો. તો આજે આપણે એ સંપૂર્ણ રીતે વાત કરવાની છે કે હાલમાં જે પોલીસ ભરતીના જે ફોર્મ ભરાવાના ચાલુ થઈ ગયા છે, એટલે કે ત્રણ ડિસેમ્બરના રોજ ફોર્મ છે એ ભરાવાના શરૂ થઈ ગયા છે અને ટોટલ કંઈક દોઢ લાખ જેવા છે એ ફોર્મ અત્યાર સુધીમાં ભરાઈ ચૂક્યા છે. ખૂબ જ નજીકના સમયમાં એવા પણ વાવડ મળી રહ્યા છે કે પોલીસનું ગ્રાઉન્ડ છે એ આવી જશે. જો ગ્રાઉન્ડ આવી જાય તો પછી થોડાક જ મહિનાની અંદર તમારી છે એક્ઝામ લેવાની પણ સંભાવના છે એ પૂરેપૂરી છે. તો એક્ઝામની અંદર સારામાં સારા માર્ક્સ મેળવવા માટે તમારે કઈ બુક લિસ્ટ છે એ વાંચવી જોઈએ એની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપું છું. એ પહેલાં જો તમે મારી ચેનલમાં નવા છો તો મારા માટે એટલું કરજો, એક સબસ્ક્રાઇબ જરૂરથી કરી દીજો. સૌથી પહેલાં કે જો કોઈ પણ ગવર્મેન્ટ એક્ઝામ આપવા માટે સૌપ્રથમ પહેલા વાત કરવી છે કે police constable book list. તમારે જો કોઈ પણ ગવર્મેન્ટ એક્ઝામ આપવી હોય, સૌપ્રથમ તો તમારે જો કોઈ પણ ગવર્મેન્ટ એક્ઝામ આપવી હોય તો તમે પોતે એક લક્ષ્ય લઈને તમારે ચાલવું પડે છે અને એની અંદર એ ઘણી બધી રૂકાવટો પણ આવતી હોય છે, પરંતુ આપણે છે એ હારવાનું નથી અને એક જ લયથી એક જ દિશામાં છે એ ચાલવાનું શરૂ રાખવાનું છે. જ્યાં સુધી આપણને સફળતા ના મળે ત્યાં સુધી આપણે મહેનત કરવાની છે. આજે આપણે વાત કરવી છે કે police constable book list સૌથી વધારે જો ટ્રેન્ડિંગમાં રહેતી હોય તો એ પોલીસ કોન્સ્ટેબલની ભરતી છે અને ફોર્મ ભરાવામાં પણ છે એ બાકાજીકી બોલી રહી છે. મતલબમાં ચારથી પાંચ દિવસની અંદર છે એ દોઢ લાખ છે જેવા છે ફોર્મ છે ભરાઈ ચૂક્યા છે. ગઈ ભરતીમાં છે દસ લાખ જેવા ફોર્મ ભરાણા હતા, તો આ વખતે પણ છે આપણે એવી આશા રાખીએ છીએ કે લગભગ બાર લાખ જેવા ફોર્મ ભરાશે. કેટલા? બાર લાખ. ટાઈમ નથી આપ્યો આની અંદર જાજો ફોર્મ ભરવા માટેનો, કારણ કે એ લોકોને ભરતી છે એ ખૂબ જ ઝડપથી છે એ પૂરી કરવાની છે. ચાલો હવે બીજી બધી વાત તો આપણે સાઈડમાં મૂકીએ અને આપણે જે મેન વાત છે એની ઉપર ઉતરી આવ્યા છીએ. તો સૌપ્રથમ ઇતિહાસ. પોલીસ કોન્સ્ટેબલની અંદર છે સિલેબસની અંદર છે ઇતિહાસ, ભૂગોળ, વારસો, બંધારણ, ગણિત, રિઝનિંગ, કરંટ અફેર્સ અને એક વિજ્ઞાન વિજ્ઞાન અને ગદ્યાત ગ્રહણ.
ગદ્યાર્થ ગ્રહણ, બરોબર? સૌપ્રથમ મારે વાત કરવી છે કે હું મારી સૌપ્રથમ પહેલા વાત કરું કે મારે છે આ ગઈ ભરતીની અંદર, મતલબમાં જેના જે ફાઇનલ ઓર્ડર બાકી છે એ ભરતીની અંદર મારે માર્ક હતા એકસો ને છવ્વીસ પોઈન્ટ પચીસ માર્ક. ઘણા કહે કે આ બુક લિસ્ટ લઈને આવી ગયા છે સાહેબ, પણ હવે એના માર્ક કેટલા છે તો ખબર નથી. તો એટલા માટે મેં કહી દીધું કે મારે આજે ગઈ ભરતીની અંદર એકસો છવ્વીસ પોઈન્ટ પચીસ માર્ક હતા અને મારો છે એ કોન્સ્ટેબલની અંદર વારો છે આવી ગયો છે અને મારી જે અત્યારે પોસ્ટ છે એ હથિયારી હથિયારી કોન્સ્ટેબલની અંદર અત્યારે હાલમાં મારું છે એ હથિયારી કોન્સ્ટેબલની અંદર છે એ સિલેક્શન થયેલું છે. તો હાલો આપણે સૌપ્રથમ વાત કરીએ કે મેં જ્યારે શરૂઆત કરી વાંચવાની ત્યારે મેં કઈ બુક લિસ્ટ મંગાવી હતી અને મેં કેવી રીતના તૈયારી કરી હતી, તેમાંથી કઈ કઈ વસ્તુ છે એ વાંચવા જેવી હતી અને સંપૂર્ણ રીતે મેં કઈ રીતના છે બુક વાંચી છે. ગણિત રિઝનિંગની અંદર પણ મેં કોનો છે કોર્સ લીધો, મતલબ કોની કોના છે વિડીયો જોઈને મેં ગણિત રિઝનિંગ છે એ હું શીખ્યો છું, કેવી રીતના આગળ આવ્યો છું એ સંપૂર્ણ, અને કરંટ અફેર મેં કયા સાહેબનું કર્યું હતું, વિજ્ઞાન, ગદ્યાર્થ ગ્રહણ, આ સંપૂર્ણ છે એ વાત કરું છું. તો એની અંદર સૌપ્રથમ વાત કરું છું કે ઇતિહાસ, ઇતિહાસની અંદર છે ગુજરાતનો ગુજરાતનો ઇતિહાસ અને ભારતનો ઇતિહાસ, આ બંને ઇતિહાસ છે એ પોલીસ કોન્સ્ટેબલની અંદર છે, પરીક્ષાની અંદર આની અંદરથી છે એ પ્રશ્નો આવતા હોય છે. તો ઇતિહાસની અંદર છે સૌપ્રથમ વાત કરું તો યુવા ઉપનિષદ, જો આ બુક તમને બતાવી છે, યુવા ઉપનિષદ પબ્લિકેશન, આ જે બુક છે આ છે, આની અંદર છે ઇતિહાસ, એટલે કે આ સૌપ્રથમ પ્રાચીન અને મધ્યકાલીન ઇતિહાસ ભારતનો અને ગુજરાતનો બંને આની અંદર આવી જાય છે. પ્રાચીન અને મધ્યકાલીન ઇતિહાસ આ ભાગ એક છે, બરોબર? આ એનસીઆરટી, એનસીઆરટી સંપૂર્ણ રીતે આ બુકની અંદર આવરી લેવામાં આવ્યું છે. જીસીઈઆરટી, એનસીઆરટી અને એનઆઈઓએસ એટલે કે National Institute of Open Schooling અને T N T E S E G Tamil Nadu Text Book and Education, જે તમિલનાડુ બોર્ડ છે તેનો પણ સમાવેશ આની અંદર થઈ ગયો છે. જીસીઈઆરટી, એનસીઆરટી સંપૂર્ણ રીતે આ બુકની અંદર એનસીઆરટી, જીસીઈઆરટી અને તમિલનાડુ બોર્ડ આ બધાનો છે સમાવેશ કરીને આ બુક બનાવવામાં આવેલી છે. અને આ બુક છે એ મેં પોતે ખરીદેલી છે. આની તમને પ્રાઇસ કહું છું, આની પ્રાઇસ છે બસો ને નેવું રૂપિયા. હવે આ બુક છે પ્રાચીન અને મધ્યકાલીન ઇતિહાસ, પછી આવે છે આધુનિક ઇતિહાસ, ભારતનો આધુનિક ઇતિહાસ. તો આધુનિક ઇતિહાસની અંદર પણ એનસીઈઆરટી, જીસીઈઆરટી અને તમિલનાડુ બોર્ડ આ ત્રણેય છે એ આવરી લેવામાં આવ્યા છે. અને આની અંદરથી મેં પોતે છે એ તૈયારી કરેલી છે, બરોબર. જો આની અંદર મેં પેલા પાને કંઈક લખેલું છે એ તમને વંચાવું. ખભે તારા નથી તો તારા કોઈ નથી. મતલબમાં આ એક શું કહેવાય, બુક ખોલીને જે તમને વાંચવાનો જુસ્સો આવે એના માટે મેં લખેલું છે કે જો ખભે તારા નથી તો તારા કોઈ નથી. આ તો એક વાત છે, બરોબર. હવે આની પણ છે એ કિંમત છે બસો ને ચાલીસ રૂપિયા છે. પછી બીજી વાત કરું કે ભૂગોળ, તો ભૂગોળની અંદર ભારતની ભૂગોળ અને ગુજરાતની ભૂગોળ, ભારત ભૂગોળ અને ગુજરાત ભૂગોળ. હવે મેં છે ભારતની ભૂગોળ છે એના માટે છે આ બુક મંગાવેલી છે. જોઈ લો છે ભારતની ભૂગોળ, યુવા ઉપનિષદ પબ્લિકેશન, એની છે એ બધી બુકો મેં વાપરી છે અને સંપૂર્ણ રીતે તેની અંદર છે એનસીઈઆરટી, જીસીઈઆરટી અને તમિલનાડુ બોર્ડ છે એને સંપૂર્ણ રીતે આવરી લીધેલું છે અને ખૂબ જ સારી એવી બુક છે. એનું કારણ તમને જણાવું છું કે તમને વાંચવાની કેમ મજા આવે. તો કલર પ્રિન્ટ આવશે, જો કલર પ્રિન્ટ આવશે, જો આ છે ભારતનો નકશો છે તેની અંદર કલર પ્રિન્ટ છે, બ્લેક એન્ડ વ્હાઈટ છે એ કલર નથી, બરોબર. એટલે કે મતલબમાં જે કલરિંગ છે એ બુક આખી છે એ સંપૂર્ણ રીતે આવરી આવરી લીધેલી છે છે કલરિંગ. તો સંપૂર્ણ રીતે છે તમને તૈયારી કરવાની છે એ મજા આવે એવી રીતના બધું દર્શાવેલું છે. પછી જો અહીંયા વાત કરું કે જો આપણે આ વાત કરીએ કે હિમાલય, હિમાલયની અંદર છે એ એની અંદરથી કઈ કઈ નદીઓ નીકળે છે એવી રીતના પણ ગ્રાફ પણ બતાવેલો છે, બરોબર. પછી જે બતાવું જોઈ લો, આ છે સંપૂર્ણ રીતે જો આ કેના માટેનું છે, આ સિંધુ નદીનું છે, બરોબર. તો સિંધુ નદી છે એને સંપૂર્ણ રીતે તમને દર્શાવવામાં આવેલું છે કે છે અહીંયા છે માન સરોવર છે ચીનમાં છે, ત્યાંથી માન સરોવરમાંથી છે, અહીંથી દમચોક પાસેથી છે એ ભારતમાં પ્રવેશ કરે છે અને સિલાસ નામ નામના જે સ્થળ છે ત્યાંથી પાકિસ્તાનમાં પ્રવેશ કરે છે. તો સંપૂર્ણ રીતે છે ચિત્ર દ્વારા પણ છે એ તમને છે આ બુકની અંદર છે સંપૂર્ણ માહિતી આપેલી છે. આની અંદરથી છે એ વાંચવાની ખૂબ જ મજા આવે એવી રીતના છે આની પેટર્ન બનાવેલી છે, બરોબર. માત્ર ને માત્ર શું કહેવાય વાક્ય લખેલા નથી અને કલર પ્રિન્ટિંગ છે અને ચિત્ર દ્વારા મતલબમાં તમને છે એ બધી જ વસ્તુ છે એ કાયદેસર છે દર્શાવેલી છે, જોઈ શકો છો તમે, બરોબર. તો મારા માટે તો એવું કેવું છે કે આ બુક છે એવો ઉપનિષદની છે એ બેસ્ટમાં બેસ્ટ છે, બરોબર. વારસો, તો એની અંદર છે સાંસ્કૃતિક વારસો, એની અંદર પણ તમે જોઈ શકો એનસીઈઆરટી, જીસીઈઆરટી અને તમિલનાડુ બોર્ડ છે એ ત્રણે આવરી લીધેલું છે, બરોબર. તો વારસાની અંદર છે આ ભારતનો વારસો, અને ગુજરાતનો વારસો. તો ઘણા બધાનો પ્રશ્ન છે કે ભાઈ સાહેબ, તમે ભારતની ભૂગોળ બતાવી, ભારતનો વારસો બતાવ્યો, બરોબર? આ છે ભારતનો સાંસ્કૃતિક વારસો. તો આ છે ગુજરાતની ભૂગોળ ને ગુજરાતનો વારસો ક્યાંથી? તો ગુજરાતની ભૂગોળ અને ગુજરાતનો વારસો છે મેં યુટ્યુબની અંદરથી છે બધી જ એકેડમીના છે અલગ અલગ વીડિયો જોયા, બરોબર? આજે ગુજરાત ભૂગોળ અને ભારત ગુજરાતનો વારસો, બરોબર, એના છે યુટ્યુબની અંદર યુટ્યુબની અંદર અલગ અલગ ત્રણ ચાર એકેડમીના છે એ વીડિયો જોઈને મેં એક બુક બનાવી છે મારી પોતાની લખેલી, બરોબર? તમે બુક ખરીદીને તે તૈયારી કરી શકો. તમે છે યુટ્યુબની અંદર પણ અત્યારે છે બધી જ એકેડમી છે મોસ્ટ ઓફલી છે એ ફ્રીમાં છે વીડિયો મૂકતી હોય છે. તો એની અંદરથી મેં ગુજરાતની ભૂગોળ અને ગુજરાતનો છે વારસો છે પોતે મેં લખીને છે બુક બનાવી હતી ને એમાંથી મેં તૈયારી કરી હતી, બરોબર? બીજો એક મેઇન વિષય છે બંધારણ. તો બંધારણની અંદર મારો મત નિર્મિત પટેલને છે. એમની એકેડમી છે વિશ્વમ લાઈવ. હવે નિર્મિત પટેલે છે એ ટોટલ છે એ બધા જ અલગ અલગ વીડિયો મૂકેલા છે તેમની આ ચેનલની અંદર, વિશ્વમ લાઈવની અંદર. એમાં અલગ અલગ કેમ કે ટોપિક વાઇઝ છે કે તો કે રાષ્ટ્રપતિ, રાષ્ટ્રપતિ હોય તો રાષ્ટ્રપતિની છે સંપૂર્ણ કલમો અને રાષ્ટ્રપતિ વિશે સંપૂર્ણ માહિતી એનો અલગ એક આખો વીડિયો મૂકેલો હોય છે. રાજ્યપાલ, તો રાજ્યપાલનો પણ અલગથી એક વીડિયો મૂકેલો હોય ને તેની સંપૂર્ણ ડિટેલ અને તેની બધી કલમો આવરી લીધેલી હોય છે. અને આ કલમો યાદ રાખવાની ટ્રીકમાં છે એ નિર્મિત પટેલ છે એ બેસ્ટ છે. કલમો યાદ રાખવા માટે જે નિર્મિત પટેલની જે ટ્રીક છે એ બેસ્ટ છે, કારણ કે મેં એની અંદરથી નિર્મિત પટેલ પાસેથી મેં પણ ઘણી બધી કલમો છે એને યાદ રાખવાની છે ટ્રીક છે એ નિર્મિત પટેલ સર પાસેથી લીધેલી છે. તો જે લોકોને બંધારણ કરવું હોય તેમના માટે મારો મત એવો છે કે નિર્મિત પટેલ છે એ બેસ્ટ છે. પછી આવે છે મેન, મોટા ભાગના જે આપણે આ ગઈ ભરતીમાં છે એ બત્રીસ માર્ક નહોતા થતા, આપણે એસી માર્કમાંથી બત્રીસ લાવવાના હતા પાર્ટ એની અંદર, કારણ કે મેન બીક લાગે, ભય લાગે, હકીકતમાં એવું છે નહીં, પણ એને જોઈને એનું નામ સાંભળીને જે બી જાય, રકમ જોઈને જ બી જાય, એનું નામ છે ગણિત અને રીઝનિંગ, બરોબર? પણ આ જે ભય છે એ ભયને દૂર કરવા વાળા એક ભાઈ છે, એનું નામ છે બકુલભાઈ. મારે પણ તમારી જેમ જ હતું, હું પણ ગણિત રીઝનિંગ થી બીતો, બરોબર? પણ આ ભાઈએ જયારે આપણો હાથ થામ્યો, એટલે કે આપણે આપણે એનો હાથ થામ્યો, બરોબર? બકુલભાઈના જ્યારથી મેં વીડિયો જોવાના શરૂ કર્યા ત્યારથી એમ થઈ ગયું કે નહીં ભાઈ, ગણિત રીઝનિંગ છે એ સહેલું છે, બરોબર? આમની જે એકેડમી છે ભેંસ કી પાઠશાલા, આ યુટ્યુબની અંદર ભેંસ કી પાઠશાલા નામની છે ચેનલ છે, એની અંદર છે સંપૂર્ણ રીતે બકુલભાઈએ વિડીયો મૂકેલા છે. સૌ પ્રથમ મેં શરૂઆત કરી હતી કચ્છર પટ્ટી, કચ્છર પટ્ટી સિરીઝ છે ત્યાંથી શરૂઆત કરી હતી અને વિડીયો જોવાના શરૂ કર્યા અને ગણિત અને રિઝનિંગમાં છે ત્યાં મને ફાવટ ધીરે ધીરે આવવા માંડી અને ગણિત રિઝનિંગ છે એ ઘણું બધું છે એ કવર થઈ ગયું હતું, બરોબર. તો ગણિત અને રિઝનિંગમાં જો બેસ્ટ મારા માટે, હું મારા મત મુજબ તો બકુલભાઈ પટેલ છે એ બેસ્ટ ગણાશે. જો તમને થોડું ઘણું આવડતું હોય, એટલે કે ગણિત રિઝનિંગ આવડતું હોય થોડું ઘણું, તો બકુલ પટેલ છે એ બેસ્ટ છે. ભેંસ કી પાઠશાલા છે એ તમારા માટે સારામાં સારું છે ગણિત રિઝનિંગ છે એ શીખવાડવા માટે અત્યારે યુટ્યુબ ઉપર લાઈવ છે, બરોબર. જો કચ્છરપટ્ટી સિરીઝ એ સૌપ્રથમ મેં ત્યાંથી શરૂઆત કરી હતી. પછી હાલમાં જે જે વિદ્યાર્થીને શરૂઆત કરવાની છે, આજે નવી ભરતી આવી રહી છે તેની અંદર તૈયારી કરવાની છે, એમના માટે બકુલ પટેલે ભેંસ કી પાઠશાલાની અંદર નવી નવી સિરીઝ શરૂ કરી છે, જેમ કે કબરાત, મોરે મોરો. તમે જોઈ શકશો યુટ્યુબની અંદર સર્ચ કરજો ભેંસ કી પાઠશા પાઠશાલા, બરોબર. તો ભેંસ કે પાઠશાલાની અંદર છે કબરત, મોરે મોરો આવી અલગ અલગ સિરીઝ છે. સિરીઝ એ બકુલ પટેલની શરૂ છે, તેની અંદરથી છે એ શીખવાનો આગ્રહ રાખો. જો તમને આ જે બકુલ પટેલના છે વિડીયો શરૂઆતમાં તમને એમ લાગશે કે નથી ફાવતું, પણ જો તમારો છે એ પાયો મજબૂત હશે, તમારો પાયો જો મજબૂત ન હોય તો એને આપણે કરવાનો છે મજબૂત, બરોબર. પણ જો પાયો થોડોક એવો પણ મજબૂત હશે, તમને તમારે સામાન્ય નોલેજ કોમન સેન્સ થોડુંક એવું હશે તમારામાં, તો બકુલ પટેલના છે વિડીયો છે એ ગણિત રિઝનિંગ શીખવા માટે છે એ બેસ્ટ છે મારા વતી. પછી આવે છે કરંટ અફેર્સ. તો કરંટ અફેર્સની અંદર કોનું આપણે કરંટ અફેર કરવું જોઈએ? તો આઈસીઈ આઈસ વાળા છે એ છે એ કરંટ અફેર્સ છે એ ખૂબ જ સારી મહેનતથી લાવે છે અને ડી ટુ ડી બધી માહિતી લાવે છે. આઈસની અંદર જે ટોપિક આવે ને એ મેન ટોપિક હોય, મેન ટોપિક છે એટલે મેન ટોપિક માથે લખેલો હોય અને અંદર તેના વિશે ડિટેલમાં લખેલું હોય. મોસ્ટ ઓફલી છે એ પ્રશ્ન છે આ મેન ટોપિક હોય ને ઘાટા અક્ષરમાં લખેલું હોય ને એમાં પૂછાતો હોય છે. તો મેં પણ છે એ કરંટ અફેર્સ છે આઈસનું કરેલું છે, તો આઈસ વાળાનું છે એ બેસ્ટ છે. પછી એક બે બીજી પણ એકેડમી છે તેમના પણ છે એ વિડીયો જોઈ લેવાના. ટીચિંગ કિશન છે એમના પણ છે એ વિડીયો આવતા હોય છે. ટીચિંગ કિશનના તો રોજના રોજ આવતા હોય છે, બરોબર, જોઈ લેજો તમે. પછી આવે છે વિજ્ઞાન. આ છે મોસ્ટ ઓફલી છે તૈયારી કરવા માટે જે પીએસઆઈ ની જે લોકો તૈયારી કરતા હોય એના માટે આ બેસ્ટ બુક છે યુવા ઉપનિષદ પબ્લિકેશન, વિજ્ઞાન અને ટેકનોલોજી, એનસીઆરટી, જીસીઈઆરટી અને તમિલનાડુ બોર્ડ. વિજ્ઞાનમાં એવું છે, વિજ્ઞાન વસ્તુ એવી છે, કારણ મારી વાત કરું તો મેં છે સાયન્સ કરેલું છે, બરોબર. સાયન્સની અંદર મારે બી ગ્રુપ હતું, અગિયાર બાર સાયન્સમાં મારે બી ગ્રુપ હતું, એટલે વિજ્ઞાનમાં મારે બહુ છે એ કાંઈ વાંચનની બહુ જરૂર નહોતી. પ્રોપર છે વિજ્ઞાનની બુક છે એ મંગાવી નહોતી, બરોબર. કારણ કે મને આમ ગણો ને તો બધું ફાવતું મોટા ભાગે, કારણ કે આડું આવી ગયેલું અગિયાર બાર બે વર્ષથી સાયન્સ કર્યું, પછી ત્રણ વર્ષ પછી સાયન્સની કોલેજ કરી બીએસસી, બરોબર. એટલે વિજ્ઞાન છે ઘણું ખરું ફાવતું, એટલે વિજ્ઞાનમાં કાંઈ બહુ મેં તૈયારી કરી નહોતી, બરોબર.
પછી ગદ્યાર્થ ગ્રહણ, ગદ્યાર્થ ગ્રહણની અંદર છે એ મેં તૈયારી કાંઈ કરી નહોતી, કારણ કે ગદ્યાર્થ ગ્રહણ વસ્તુ એવી છે એ કોમન સેન્સ ઉપર હાલે, મતલબમાં જે ફકરા ઉપર જવાબ આપવાના હતા, પણ કઈ આમાં તો એવું કઈ હતું નહીં, ફકરામાં એટલે કઈ જવાબ આવતા નહોતા મોટા ભાગે, બરોબર? એટલે એ તો ઠીક છે. પછી વાત કરું ભારતીય અર્થતંત્ર, આ કોના માટે છે? પીએસઆઈ માટે છે. જે લોકો પીએસઆઈ ની તૈયારી કરે છે તેમના માટે હું ખાસ કહું છું કે યુવા ઉપનિષદ પબ્લિકેશનની અંદર છે એ ભારતીય અર્થતંત્ર નામની બુક છે, એનસીઆરટી, જીસીઈઆરટી અને તમિલનાડુ બોર્ડ ત્રણે આવરી લીધેલા છે. પીએસઆઈ ની અંદર જે પર્યાવરણ, પર્યાવરણમાં પણ છે યુવા ઉપનિષદ પબ્લિકેશન છે, એનસીઆરટી, જીસીઈઆરટી અને તમિલનાડુ બોર્ડ ત્રણે આવરી લીધેલા છે. જે લોકોને પીએસઆઈ ની તૈયારી કરવી છે એમના માટે આ બુકો છે એ ખૂબ જ ફાયદાકારક છે, બરોબર? પછી ગણિત રિઝનિંગની અંદર જો ભેંસ કી પાઠશાલા દેખાતું હશે તમને, જોઈ શકો છો ભેંસ કી પાઠશાલા, તેમનો આ લીથો છે બકુલ પટેલ દ્વારા સંકલિત સંવાર્ગ સંપૂર્ણ કોર્સની ગણિતની ગમ્મત નવી પરીક્ષા પદ્ધતિ પ્રમાણે, બરોબર? વાત કરું જો અહીંયા ટોટલ ચેપ્ટર આપેલા છે, ટોટલ ચેપ્ટર છે, આ ગણિત છે, સરવાળા બાદબાકી, હાવ સી હાવ બેઝિક પાયાથી શરૂઆત કરે છે બકુલભાઈ પટેલ. સરવાળા બાદબાકી, જીવ ગણિત, વર્ગ ગણો ગર્વથી, માથે ઘાત છે, લસા ગુસા, સમીકરણનું રાજકરણ, સરાસરીની ખરાખરી, પછી છે કચ્છરપટ્ટી. જો મેં તમને કીધું એ કચ્છરપટ્ટી સિરીઝ, કચ્છરપટ્ટી, ગુણોત્તર અને પ્રમાણ, ઉંમર આધારિત પ્રશ્નો, ટકાવારી, નફો ખોટ, સાદું વ્યાજ, ચક્રવૃદ્ધિ વ્યાજ, નળ અને ટાંકી, કામ સમય મહેનતાણું, બે ચલ ત્રણ ચલ, અંતર સમય ગતિ, ટ્રેન, હોડી, ભાગીદારી, ક્ષેત્રફળ, ઘનફળ, સમાંતર અને ગુણોત્તર શ્રેણી, મધ્યક, મધ્યસ્થ, ક્રમ અને સંચય, મિશ્રણ, સંયોજન, સંભાવના, બીજગણિત, ભૂમિતિ, ત્રિકોણમિતિ, આ આટલા બધા છે. કુલ કેટલા? બત્રીસ, બત્રીસ છે. એ બત્રીસ વિષયો છે, મતલબમાં બત્રીસ ટોપિક છે ગણિતના છે સમાવેશ કરેલા છે. હું તો એમ કહું છું કે ગણિત જે લોકોને ન આવડતું એના માટે ગણિત ગણિતમાં છે એ ભેંસ કી પાઠશાલા બેસ્ટ છે, એમનો કોર્સ લઈ લ્યો અને આ જે લીથો છે એ વસાવી લ્યો, બરોબર? આની અંદર છે કેવી રીતના છે એ તમને કહી દઉં. જો હવે આ પ્રશ્ન હોય તો પ્રશ્નની અંદર છે ને જગ્યા આપેલી હોય કે જે જવાબ આવતો એ દાખલો છે એ આપણે બાજુમાં ગણીએ શકીએ, કારણ કે આ લીથો એવી રીતના છે એ બનાવેલો છે કે જો પ્રશ્ન હોય તો પ્રશ્નની બાજુમાં અથવા તો નીચે છે જગ્યા આપેલી હોય છે. દાખલો હોય તો દાખલાને તમે અહીં યાદ રાખવા માટે તમને જો કંઈ ભૂલાઈ જાય તો તમે ગણીને છે એ રાખી શકો છો અને રિવિઝન માટે છે એ બેસ્ટમાં બેસ્ટ છે એ આ લીથો તમારે કાયમ આવે છે. રિઝનિંગની અંદર પણ બકુલ પટેલ દ્વારા છે સંકલિત છે ભેંસ કી પાઠશાલા. આની અંદર કેટલા પ્રશ્નો છે? સોળસો ને પચાસ ક્વેશ્ચન છે. અને રિઝનિંગ છે, રિઝનિંગની અંદર કયા કયા પ્રકરણ છે એની વાત કરું. જો નંબર અને સિરીઝનું કચુંબર, લોહીની સગાઈ, કોડિંગ ડીકોડિંગ, કેલેન્ડર, ઘડિયાળ, દિશા અને અંતર, ક્રમ કસોટી અને ક્રમ પ્રશ્નો, ઉઠક બેઠક, પઝલ, નાનો કે મોટો, ખ્યાલ જગતનો ખોટો, નંબર અને અક્ષરોની હેરાફેરી, સિલોક, સલક સલનાણું, અક્ષર નંબર, ગોટાળો, વેન આકૃતિ, તુલના આધારિત પ્રશ્નો, આકૃતિ શ્રેણી, અરીસામાં અને પાણીમાં પ્રતિબિંબ. પછી આવશે ત્રિકોણ, ચોરસ, પાસા, માહિતીની પર્યાપ્તતા, મૂળાક્ષર સિરીઝ, સમસંબંધો, ડિક્શનરી, નિશાનીઓ અને logical reasoning, paper cutting. Paper કટિંગનો એક પ્રશ્ન હતો ગઈ આ ગઈ એક્ઝામમાં, બરોબર? તો આના માટે છે એ સંપૂર્ણ રીતે છે એ ગણિત રિઝનિંગની અંદર હું કહું, મારો મત છે કે ગણિત રિઝનિંગની અંદર છે એ બકુલ પટેલ છે એ બેસ્ટ છે, બરોબર? પછી જો તમને કોઈ પણ સાહેબનો તમે કોર્સ લીધેલો હોય, તમને એમનું સમજાતું હોય તો એ સારી બાબત છે, કાંઈ વાંધો નહીં. કારણ કે વસ્તુ એવી છે કે બધા શીખવાડવાની લય અલગ અલગ હોય છે. બાકી તો શું કહેવાય, આપણને જે ફાવતું હોય એ કરવાનું. બાકી મારો આ મત છે કે મેં આ આટલું આટલું કર્યું હતું અને મારે છે એક્ઝામની અંદર છે એકસો છવ્વીસ પોઈન્ટ પચીસ માર્ક આવ્યા હતા, બરોબર? પછી તો હવે વિદ્યાર્થી ઉપર હોય છે કેટલું આપણે કેચઅપ કરીએ છીએ અને કેટલું આપણને યાદ રહેશે, બરોબર? આ હતી સંપૂર્ણ છે એ police constable book list મેં તમને વિડીયોમાં બતાવી છે બધી બુક લિસ્ટ, બરોબર? મેં આખો છે એ કોમ્બો છે એ સેટ મગાવ્યો હતો અને સાતથી આઠ બુક આવી હતી, બરોબર? એ આખો કોમ્બો મગાવી લીધો હતો એક સાથે અને આવી રીતના છે એ આખી સંપૂર્ણ છે એ તૈયારી કરી હતી. છ થી આઠ મહિના આઠ મહિના જેવું છે સતત છે એ લાઇબ્રેરી અમે રીડિંગ કર્યું હતું આ બુકની અંદર, બરોબર? અને ફાઇનલી સફળતા મળી છે અને આ વખતે હથિયારી કોન્સ્ટેબલની અંદર પણ નામ આવી ગયું છે. ઘર પરિવાર છે એ પણ ખુશ છે, હું પણ ઘણો બધો ખુશ છું, કારણ કે ઘણા વર્ષોથી તૈયારી કરતા હતા અને સપનું એક હતું કે ખાખી પહેરવાની છે અને સપનું સાકાર થશે, બરોબર? તો તમે પણ જો તમારું સપનું સાકાર કરવા માગતા હો અને તમારો ઘર પરિવાર છે તેમને પણ છે એ તમારા ઘરનું નામ છે એ ઉજાગર કરવા માગતા હો તો તૈયારી કરવા માંડો. તો હજી રનિંગ નથી શરૂ કર્યું તો રનિંગ પણ શરૂ કરી દો. ઘણા લોકો છે, ઉમેદવારો છે હજી વાટે છે, કારણ કે હજી તો ફોર્મ ભરાય છે, રનિંગ તો ક્યાંથી આવે એમ. પણ છે હમણાં વાવડ મળી રહ્યા છે કે જે રનિંગ છે એ પણ છે એ ટૂંક સમયની અંદર છે એ તારીખ જાહેર કરવામાં આવશે. ઘણા લોકો એમ કહે છે કે આવનારી ડિસેમ્બર બે હજાર છવ્વીસમાં છે ગ્રાઉન્ડ આવશે. હવે એ એક છે ને સંભાવના છે, બરોબર? પણ આપણે આ ગ્રાઉન્ડ એવી વસ્તુ છે, સંભાવનાને લઈને આપણે તૈયારી ન કરી શકીએ. હવે બે હજાર છવ્વીસમાં ગ્રાઉન્ડ આવશે એમ રાખીને જો તમે તૈયારી કરો, ન કરો, મતલબમાં રનિંગ કરવા ન જાઓ, ઘરે બેઠા રહો, બરોબર? અને જો અચાનકનું ગ્રાઉન્ડ આવી જાય તો એટલે છે આ રનિંગ વસ્તુ એવી છે, તમારે છે રનિંગ છે એ શરૂ કરી દેવું જોઈએ, તૈયારી શરૂ કરી દેવું જોઈએ. કારણ કે ગઈ વખતે બાર લાખ ફોર્મ ભરાણા હતા, બરોબર? એની અંદરથી માત્ર ને માત્ર બે લાખ ને સુડતાલીસ હજાર છે ગ્રાઉન્ડ પાસ કરી શક્યા હતા. અને એ વખતે સમય પણ ખૂબ જ મળ્યો હતો, સાથે સાથે ફોરેસ્ટનું ગ્રાઉન્ડ પણ શરૂ હતું, તો બધાની તૈયારી પણ હતી, તોય પણ છે બે લાખ ને સુડતાલીસ હજાર છે એ ઉમેદવારો છે એ પાસ થયા હતા. અને આ વખતે છે એ જો ગ્રાઉન્ડ લેવાઈ જાય ફેબ્રુઆરીમાં, બરોબર, જાન્યુઆરી ફેબ્રુઆરીમાં લેવાઈ જાય, માત્ર બે મહિનાનો સમય મળે છે. તો બે મહિનાની અંદર જે લોકો તૈયારી બેસ્ટ તૈયારી કરે એમના માટે તો ગ્રાઉન્ડ પાસ થઈ શકે છે, પરંતુ જે લોકો તૈયારી નહીં શરૂ કરે એમના માટે બહુ જ અઘરું છે. પચીસ મિનિટની અંદર પાંચ કિલોમીટર પૂરું કરવું એ અઘરું છે. મેં પણ તૈયારી કરેલી છે, પાંચ છ મહિના દોડવા હું પણ ગયો હતો, છ મહિના, બરોબર, સતત દોડવાનું શરૂ જ હતું, તોય પણ મને નહોતો વિશ્વાસ કે આટલી બધી મિનિટ થઈ જાય. પણ મને એમ હતું કે ચોવીસ મિનિટમાં થઈ જશે, પણ મારે પણ ચોવીસ મિનિટ અને ઓગણસાઠ સેકન્ડ જેવું, મતલબમાં એક સેકન્ડ હાટું હું પાસ થયો હતો, બરોબર. એટલે એવું ન રાખતા કે ભાઈ પચીસ મિનિટની અંદર સી ગ્રાઉન્ડ થઈ જશે, પણ તૈયારી કરો એટલે થઈ જશે, મૂંઝાવાનું કોઈને નથી, બરોબર. તૈયારી કરશો, જો રનિંગ કરવા જશો, બરોબર, એટલે ગ્રાઉન્ડ થઈ જશે, બરોબર. એટલે બસ આટલું કહ્યું. વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહે એના માટે ધન્યવાદ. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. અસ્તુ.